આજે વિશ્વ સંગીત દિવસ છે, ત્યારે આજે આપને મળાવીએ મહીસાગરની પ્રજ્ઞાચક્ષુ મ્યુઝિકલ ક્વીન હેપ્પીને.
મોર તારી સોનાની ચાંચ, મોર તારી.
હેપ્પી જન્મજાત બંને આંખે જોઈ શકતી નથી, પરંતુ તેના માતા પિતાએ તેનામાં રહેલી સંગીતની શક્તિને પીછાણી છે.
છ વર્ષની ઉંમરે બે હજાર બારની સાલમાં ગોધરાની કલરવ સ્કૂલમાં મેં એન્યુઅલ ફંક્શનમાં એક સોંગ પરફોર્મ કર્યું અને એના પછી ઓડિયન્સમાંથી ઘણું એપ્રિસિએશન મળ્યું, તો મારા પેરેન્ટ્સને એવું લાગ્યું કે મ્યુઝિકની ફિલ્ડમાં કંઈક કરી શકે એમ છે, તો એ ફિલ્ડમાં પછી મ્યુઝિક ક્લાસ જોઈન કરાવ્યા.
હેપ્પીએ કીર્તિદાન ગઢવી સહિત અનેક મોટા કલાકારો સાથે સ્ટેજ પણ શેર કર્યો છે.
બે હજાર વીસમાં જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા હતા અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યારે મોટેરા સ્ટેડિયમ અમદાવાદ આવ્યા હતા, ત્યારે મને ગુજરાતના પ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી સર સાથે પરફોર્મ કરવાનો મોકો મળ્યો હતો. એમની સાથે મેં લાડકી સોંગ પરફોર્મ કર્યું હતું અને મારા માટે ગર્વની વાત એ હતી કે જેમણે ઓરિજિનલી આ સોંગ ગાયું છે એ જ કીર્તિદાન ગઢવી સર સાથે મને પરફોર્મ કરવા મળ્યું.
છ વર્ષની ઉંમરથી જ સંગીત સાધના કરી જિલ્લા કક્ષાથી લઈને રાજ્ય અને દેશ લેવલે વિવિધ સંગીત સ્પર્ધાઓમાં ભાગ લઈને હેપ્પીએ પોતાની ગાયકી થકી લોકોને મંત્રમુગ્ધ કર્યા છે.
એની જે સંગીતની સફર ચાલુ થઈ ત્યાર પછી મારામાં એક હિંમત આવી અને એ એની શક્તિને મેં પીછાણી અને એ ક્ષેત્રમાં એને આગળ વધવા માટે પ્રોત્સાહન કરી અને એ આજે મ્યુઝિક ક્ષેત્રે ખૂબ જ નામના પ્રસિદ્ધિ મેળવી શકી છે.
ઓગણીસ વર્ષની ઉંમરમાં જ નાના પ્લેટફોર્મથી લઈને મોટા પ્લેટફોર્મ પર પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપીને અત્યાર સુધીમાં હેપ્પીએ સોથી વધુ ટ્રોફી અને સર્ટિફિકેટ પોતાના નામ કર્યા છે. Pritesh Pandya, Divya Bhaskar, Lunawada.
Share and download કરો Divya Bhaskar app.